થરાદના ખેડૂતો માટે તાત્કાલિક સહાયની માંગ. થરાદ કોંગ્રેસના અગ્રણી નેતા પ્રધાનજી ઠાકોર દ્વારા વાવ થરાદ વિસ્તારમાં ભારે વરસાદ અને પવનથી થયેલા નુકસાન માટે ગુજરાત સરકારને આગ્રહપૂર્વક માંગ કરી છે. ચાલુ વરસાદમાં પણ ખેડૂતોની ચિંતા કરતા પ્રધાનજી ઠાકોર. ખરીફ અને બાગાયતી પાકો જેવા કે બાજરી, મગ, ગુવાર, તલજુવાર, દાડમ, પપૈયા તથા પશુઓના ઘાસચારાને થયેલ નુકસાનની ભરપાઈ, પીએમએફબીવાય હેઠળ ઝડપી સર્વે અને પારદર્શી વીમા દાવા પ્રક્રિયા, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ તાત્કાલિક આર્થિક રાહત. ખેડૂતોની હાલત ગંભીર, સરકાર તાત્કાલિક પગલાં લે. થરાદ ખેડૂત આગેવાન પ્રધાનજી ઠાકોર. અહેવાલ જગતાજી ઠાકોર, વાવ થરાદ.
આજે છેલ્લા 2 દિવસથી થરાદ અને આજુબાજુના વિસ્તારમાં પવન સાથે જબરજસ્ત વરસાદ પડ્યો છે અને વરસાદના લીધે આ વજેગઢ ગામના ખેડૂતોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. અહીંયા એમના પશુપાલકોની ખૂબ વિકટ પરિસ્થિતિ છે. આ વિસ્તારની અંદર બહારથી જે પાણી આવ્યું છે, ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, એમનો પાક નષ્ટ થઈ ગયો છે. એરંડા, બાજરી, કઠોળ, દાડમ, પપૈયા જેવો પાક નિષ્ફળ થઈ ગયો છે. ત્યારે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આવા ખેડૂતોને, પશુપાલકોને તાત્કાલિક સરકાર સહાય આપે અને આ ખેડૂતોને પગભર કરવા માટે સરકાર મદદરૂપ થાય, સરકાર આગળ આવે એવી આજના તબક્કે હું વિનંતી કરું છું.